નમસ્કાર દર્શક મિત્રો, સત્ય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું પૂજા. ઉનાળાના દિવસો જેમ જેમ વધી રહ્યા છે, ગરમીનું પ્રમાણ પણ સતત વધી રહ્યું છે અને લૂ લાગવાના કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે આ અંગે આપણે થોડી જાણકારી મેળવીએ વલસાડના જાણીતા એવા ડોક્ટર સતીશ નાયક પાસેથી. નમસ્કાર ડોક્ટર, જણાવો કે અત્યારે જે રીતે આપણે જોઈ રહ્યા છે કે લૂ લાગવાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, તો પહેલા સૌથી પહેલા એ કહો કે આના માટે કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ છે?
નમસ્કાર. રાઈટ.
આપણે કહીએ કે બેઝિક જે અમુક સ્ટેપ્સ જે કયા લેવા જોઈએ?
સૌથી પહેલાં તો પાણી વધારે પીવું જોઈએ. મિનિમમ દસથી પંદર ગ્લાસ પાણી તો પીવું જ જોઈએ. તે ઉપરાંત લીંબુનું શરબત, ખાંડ મીઠું નાખીને, નાળિયેર પાણી, ફળો, ખાટા ફળો વધારે ખાવા જોઈએ. બને ત્યાં સુધી બપોરે તડકામાં બહાર નીકળવું, જો આવશ્યક હોય તો જ બહાર નીકળવું, નહીં તો એવોઇડ કરવું જોઈએ. કપડાં ખુલ્લા, સફેદ કપડાં, ખુલતા કપડાં પહેરવા જોઈએ અને નાના બાળકોને તો બને ત્યાં સુધી બહાર કાઢવા જ જોઈએ અને ઉંમરવાળા લોકોએ પણ જરૂર ના હોય તો બહાર નીકળવું જ નહીં. એ ને પાણી પુષ્કળ પીવાનું.
લૂ લાગવાની જે બને છે ત્યારે આપણને અમુક જે બેઝિક સિમ્ટમ્સ જે કહી શકીએ કે જેનાથી આપણને ખબર પડે કે આપણને બીજો કોઈ પ્રોબ્લેમ નથી પણ આ લૂ લાગેલી છે, તો એવા બેઝિક સિમ્ટમ્સ કયા હોય છે?
પરસેવો થાય, ગભરામણ થાય, ભૂખ ના લાગે, તરસ બહુ લાગે અને ખૂબ તકલીફ પડે ત્યારે માણસ બેભાન પણ થાય. લૂ લાગવાથી રસ્તે ચાલતા ચાલતા પડી જાય, બેભાન થઈ જાય, ગભરાટ થાય, પરસેવો થઈ જાય, બેચેની લાગે. આ બધા કોમન સિમ્ટમ છે. એટલે પાણી પુષ્કળ પીવાનું, તડકામાં નીકળવાનું નહીં, આ બે બેઝિક છે. ને લીંબુનું શરબત, નાળિયેર પાણી, જેમ બને તેમ લિક્વિડ વધારે લેવાનું.
તમે કહ્યું એમ કે ચક્કર આવી જાય છે, ક્યારેક આપણે એકદમ લો ફીલ કરતા હોઈએ છીએ યા તો ફિર ઝાડા ઉલટીના બી ઘણા કેસ એવા આવતા હોય છે, ત્યારે આવા પ્રકારના જ્યારે કેસ બને છે ત્યારે સૌથી પહેલા કયા પ્રકારના સ્ટેપ લેવા જોઈએ?
હા, ગરમી, હા, એટલે પહેલાં તો ડિહાઇડ્રેશન હોય તો મોઢેથી જો લઈ શકાતું હોય પ્રવાહી તો મોઢેથી ગ્લુકોઝનું પાણી, લીંબુનું શરબત, મેં જે પ્રવાહી કીધા ને તે જેમ બને તેમ વધારે આપવાના. ડિહાઇડ્રેશન છે, મોઢું સુકાય, જીભ પર અમને ખ્યાલ આવી જાય, બીપી લો થઈ જાય તો એવા સંજોગોમાં દર્દીને હોસ્પિટલમાં ઇન્ટ્રાવિનસ ફ્લુઇડ, ગ્લુકોઝ ને એવું આપવું પડે, એટલે એડમિટ કરી દેવું પડે.
Thank you doctor, તમારો આટલો કિંમતી સમય આપવા માટે અને આટલી જરૂરી ઇન્ફોર્મેશન આપવા માટે.
હા, welcome. Right, thank you, welcome.
આપણે ડોક્ટર સાથે વાતચીત કરી અને એમણે જે રીતે જણાવ્યું એ રીતે કે કેટલાક અમુક જરૂરી જે પગલાઓ છે જે લેવા જોઈએ જેને થકી લૂથી બચી શકાય, આ ગરમીથી બચી શકાય. Bureau report, Satyanewsgujarat, Valsad.